એક સમયનું ગુજરાતની અંદર સૌરાષ્ટ્રનું પેરિસ તરીકે ઓળખાતું આજ મોરબી શહેર મુસીબતોનું નગર બની ગયું હોય તેવું લાગી રહ્યું છે. મોરબી શહેરમાં હાલ તૂટેલા રોડ, ઉભરાતી ગટરો, મનફાવે ત્યાં ખૂટિયાઓ, આ બધી પરેશાનીથી મોરબી શહેર થાકી ગયું છે. ત્યારે આજ રોજ કોંગ્રેસ દ્વારા એક અનોખો વિરોધ કરવામાં આવ્યો હતો. મોરબી જૂના બસ સ્ટેશનની પાછળ આવેલા વિસ્તારમાં રસ્તાની દયનીય હાલતના નિવારણ માટે ત્યાંના વેપારીઓ અને કોંગ્રેસ જિલ્લા પ્રમુખ સહિત શહેર પ્રમુખ દ્વારા ઢોલ નગારા વગાડીને મોરબી નગરપાલિકાને જગાડવાનો પ્રયત્ન કર્યો હતો અને મોરબી નગરપાલિકાએ પદયાત્રા કરી પહોંચ્યા હતા. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, મોરબી.
મોરબી નગરપાલિકાના મોરબી જૂના બસ સ્ટેન્ડની પાછળના જે રોડ ઉપર 2-2 ફૂટ જેટલા ખાડા પડી ગયા છે. એસટી બસના આગળનો ભાગ પણ જો નીચે ભટકાતો હોય એટલા ઊંડા ખાડા હોય, કચરો હોય, ગંદકી હોય. ત્યાંના સ્થાનિક વેપારીઓનો સંપર્ક થયો અને એ લોકો અમારી સાથે આવ્યા છે. તે લોકો છેલ્લા 3 વર્ષથી આ મુદ્દાને લઈને રજૂઆત કરે છે, પણ તંત્ર જેમ નિંબર બની ગયું હોય એમ સાંભળતું ન હોય. ત્યારે અમે ઢોલ અને ત્રાસાના નાદ સાથે આ તંત્રને જગાડવા માટે નગરપાલિકાની કચેરીએ પહોંચ્યા છીએ. પણ આ તંત્રમાં જ્યારે માન્ય ધારાસભ્યશ્રી એમ કહે છે કે કાયમી ચીફ ઓફિસરની નિમણૂક થઈ ગઈ છે, પણ આજે તમે જોઈ શકો છો ચીફ ઓફિસરને કંઈક ને કંઈક નાની મોટી મિટિંગ હોય છે, જ્યારે પ્રજાને પ્રશ્નોને સાંભળવા માટે એમની પાસે કોઈ ટાઈમ નથી. જ્યારે હમણાં થોડા સમય પહેલાં ધારાસભ્યશ્રીએ એવું કીધું હતું કે હું અહીંયા 3 દિવસ બેસવાનો છું, 4 દિવસ બેસવાનો છું, પણ હજી સુધી મોરબીની હાલત એવી ને એવી છે. રોશની એટલે કે લાઇટો નથી, રસ્તા નથી અને ગટરના પાણી ઠેર ઠેર ઉભરાય છે, ગંદકીના ગંજ છે. ત્યારે માત્ર ને માત્ર વાહવાહી ખાટવાના નામે જે વિડીયો વાયરલ કરી રહ્યા છો એના કરતાં ખરેખર લોકોના પ્રશ્નોને લઈને કામ કરો એવી વિરોધ પક્ષ તરીકે અમારી માગણી અને લાગણી છે. અમે લોકો વચ્ચે છીએ, લોકોના પ્રશ્નોને લઈને આવીએ છીએ અને આગામી દિવસોમાં મોરબીના 1થી 13 વોર્ડની અંદર લોકોને સાથે રાખીને લોકોના પ્રશ્નોને લઈને આગામી દિવસોમાં પણ કોંગ્રેસ પક્ષ દ્વારા રજૂઆત કરવામાં આવશે. જો આજનો પ્રશ્ન જે છે આ જૂના બસ સ્ટેન્ડની પાછળના સાઈડનો એ રોડનો પ્રશ્ન તાત્કાલિક હલ કરવામાં નહીં આવે તો અમે અહીંયા બેઠા છીએ, જ્યાં સુધી બાંયધરી નહીં આપે તંત્ર દ્વારા ત્યાં સુધી અમે અહીંયાથી ઊભા થવાના નથી.